અને જે જીવાત્મા પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણની કથાઓ સાંભળતા સાંભળતા પોતાનું જીવન કાઢે છે અને પોતાની જિંદગી જે છે, જિંદગીની અંદર જે કર્મ કરતો હોય એ કર્મની સાથે સાથે પરબ્રહ્મ પરમાત્માને યાદ કરીને ચાલે છે, ઈશાનું કથાઓ સાંભળે છે, તો એ પરબ્રહ્મ પરમાત્મા એ જીવાત્માને પોતાની પાસે બોલાવે છે, એના ઉપર અનુગ્રહ કરે છે. ભગવાન એને જેટલી પણ મોહ માયા આપી હોય છે એમાંથી એવો અલિપ્ત કરી દે કે ધીમે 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 એને આ સૃષ્ટિ પ્રત્યે એકદમ મોહ માયા ઓછી થઈ જાય છે અને પરબ્રહ્મ પરમાત્મામાં જ એનું ચિત્ત ચોંટી જાય છે, જેને ભગવાનની નિરોધ લીલા કહેવાય છે. કે સમગ્ર સૃષ્ટિ બનાવી છે, પણ એ સૃષ્ટિની અંદર પોતાનું મન એનું પરોવેલું રહે નહીં. એ બધું ભોગવે, પણ એ રીતે ભોગવે કે આ તો પરબ્રહ્મ પરમાત્માનું છે અને આ બધી લીલા કોઈ પણ કોઈ કંઈ એને કંઈ કહી જાય તો એને કંઈ ખોટું ના લાગે, કોઈ એને બોલી જાય તો પણ એને ખોટું ના લાગે. અને કંઈ પણ ભગવાને ધન સંપત્તિ વૈભવ આપ્યો હોય તો એ પ્રમાણે ભગવાનના કાર્યોની અંદર નાનો મોટો એ ખર્ચ કરતો હોય અને એવી રીતે જીવન પોતાનું પસાર કરતો હોય છે અને પોતાનું ચિત્ત પરબ્રહ્મ પરમાત્માને આપી દે છે, જેને નિરોધ લીલા કહેવાય છે. અને જ્યારે પરબ્રહ્મ પરમાત્માને પોતાનું ચિત્ત આપી દે ત્યારે ભગવાન શ્રી હરિ નારાયણ પણ આ જીવાત્માનું કલ્યાણ કરે છે અને એને મુક્તિ આપે છે. અને જ્યારે એ જીવાત્માને મુક્તિ મળે છે ત્યારે ભગવાન શ્રી હરિ નારાયણ એને પોતાનામાં સમાવી લે છે, એટલે એને પોતાનામાં આશ્રય આપે છે. આ સમગ્ર જે છે એ ભગવાનના લીલાઓના 10 લક્ષણ છે. અને આ 10 લક્ષણ સતયુગમાં જેને ભક્તિ કરી એને પણ ભગવાન પ્રાપ્ત થયા છે. એ જ પ્રમાણે ત્રેતાયુગમાં જેને ભક્તિ કરી છે એને પણ ભગવાન પ્રાપ્ત થયા છે. દ્વાપર યુગની અંદર જેને ભક્તિ કરી છે તો એમને પણ ભગવાન પ્રાપ્ત થયા છે. અને કળિયુગની અંદર પણ મીરાબાઈ જેવા ભક્તો છે, નરસિંહ મહેતા જેવા ભક્તો છે, એમને ભગવાન પ્રાપ્ત થયા છે. મીરાબાઈ દ્વારકાધીશની મૂર્તિની અંદર ભગવાન શ્રી કૃષ્ણનું નામ લેતા લેતા સમાઈ જાય છે. તો આ કળિયુગની અંદર પણ ભગવાન પ્રતીતિ કરાવે છે કે હું છું. ચૈતન્ય મહાપ્રભુ એટલી ભગવાનની ભક્તિ કરી, એટલી ભગવાનની ભક્તિ કરી, તો એ પણ ભગવાનની મૂર્તિની અંદર સમાઈ ગયા છે. તો આવા કળિયુગની અંદર એ બતાવે છે કે મૂર્તિ નથી, સાક્ષાત સ્વયં પરબ્રહ્મ પરમાત્મા બિરાજમાન છે કે જેના દર્શન આપણે કરવા જઈએ છીએ. અને એનું જાગૃત સ્વરૂપ એ લોકોએ જોઈ લીધું અને પામી લીધું, તો એ તત્વની અંદર એ સમાઈ ગયા છે.
આજ સુધી લોકો શોધી નથી શક્યા કે એ ભગવાન તરફ આગળ ગયા પછી એ ક્યાં ગયા. તો એવા પરબ્રહ્મ પરમાત્મા દોડી અને એ જીવાત્માને પોતાનામાં સમાવી લે છે, આશ્રય સ્થાન આપી દે. પણ એ આશ્રય સ્થાન મળે ક્યારે? જ્યારે શ્વાસોશ્વાસની અંદર પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણનું નામ લેવાતું હોય, એના વગર મળે નહીં.